દિલ્હીની સાઉથ એશિયન યુનિવર્સિટીમાં બીટેકની વિધાર્થીની પર ચાર અજાણ્યા શખ્સોએ બળજબરી કરી અને તેને શારીરિક રીતે ક્ષતિ પહોંચાડી છે. તેનું પહેલાં ટી શર્ટ ઉતારી નાખ્યું ને ત્યારબાદ પેન્ટ ઉતારવાનો પ્રયત્ન કર્યો. યુવતીએ જ્યારે એનો પ્રતિકાર કર્યો ત્યારે એની જાંઘ ઉપર પગ મૂકી દીધો હતો, તેની આંખમાં આંગળીઓ નાખી અને તેને પાડી દીધી હતી અને ત્યારબાદ એનું મોં ખોલી અને ગર્ભપાતની ગોળી એના મોંમાં મૂકી દીધી હતી. એને દવા શા માટે આપી તે સમજી શકાતું નથી, પરંતુ ચાર વ્યક્તિઓએ તેને ઘાયલ સ્થિતિમાં છોડી અને જતા રહ્યા હતા. બીજે દિવસે જ્યારે એ ઘાયલ સ્થિતિમાં મળી ત્યારે એની સારવાર કરવામાં આવી. આ યુવતીએ ચાર લોકો સામે એફઆઈઆર કરી છે અને કેમ્પસના વિદ્યાર્થીઓમાં આ ઘટનાથી એક ભયાનક આક્રોશ પેદા થયો છે.